અહીંયા આજે મારી ડ્યુટી ડિઝાસ્ટરના સામે કંટ્રોલ રૂમમાં હતી અને હું બહાર બેઠો હતો. લગભગ બનાવ 9 કે 10ની વચ્ચે બનાવ બન્યો છે ને હું ત્યાં બહાર ખુરશીમાં થઈને બેઠો હતો. અચાનક મારી નજર પડી કે ધુમાડો નીકળતો હતો ઓફિસમાંથી. તો અહીંયા આવીને ભગવાન મેં ચેક કર્યું કે ભગવાન ચેક કર્યું કે ધુમાડો કેમ નીકળે છે. અહીંયા જોયું તો આગ લાગેલી હતી. તો મારા સાથે એક બીજા ભાઈ હતા, એ નંબેજના ડાયરેક્ટ ઉપરની સાઈડ ગયા તો જોયું આગ લાગી. તો અમે તાત્કાલિક ફાયર બ્રિગેડને ફોન કર્યો. પછી અમે અમારી જે અહીંયા આગળ જે સાધન પડ્યા હતા જે આગ ઓલાવવાના અહીંયા કને, એનાથી અમે આગ બુઝાવતા હતા. આગ ને એ જે બહારની સાઈડ જે આગ લાગી એ બુઝાવવામાં સક્ષમ રહી, પણ જે અંદરની સાઈડ હતી ને એ અમે બુઝાવવામાં સક્ષમ, એ ફાયર બ્રિગેડ આવીને બુઝાવી નાખી.
કેટલી ગાડીઓ આવી અને કેટલી વારમાં આગને કાબુ મેળવવામાં?
એ તો ખ્યાલ નહીં, લગભગ ઘણી વાર થઈ, આમ અડધી પોણી કલાક કા કલાક થઈ ગઈ હશે ખ્યાલ લગભગ.